રાજ્ય સરકાર સરકારશ્રી આ વખતે બહુ ચિંતિત છે કારણ કે હીટ હીટવેવની આગાહી છે અને આગામી બે મહિના સુધી સખત ગરમી પડવાની શક્યતાઓને ધ્યાને લઈ અને એડવાઇઝરી જાહેર કરવામાં આવી જેના અનુસંધાને ગઈકાલે સીએસ સાહેબે એની રીસી પણ લીધેલી એમાં જે અમને સૂચના મળે એનુસંધાનમાં આપણે જિલ્લા કક્ષાના અધિકારીઓની બેઠક બોલાવે આપણા જિલ્લાના નોડલ અધિકારી આપણે સીડીએચ સીડીએચઓની નિમણૂક કરેલ છે અને તાલુકાના નોડલ તરીકે આપણે જે તે તાલુકાના જે મેડિકલ ઓફિસર છે ટીચ ઓ છે એની નિમણૂક કરેલ છે આપણે ખાસ કરીને પરીક્ષાઓ ચાલી રહી છે તો દસ વાગ્યા સુધીમાં આ પરીક્ષાનું કાર્ય પૂરું થઈ જાય અને બાળકોને તડકામાં બેસવું ન પડે બેસવા ન પડે તે માટેની સૂચના આપવામાં આવેલ છે દરેક સ્કૂલમાં અને આંગણવાડીમાં પૂરતા પ્રમાણમાં ઓઆરએસના પેકેટ અને બાળકોને અને બચાવવા માટે લૂથી બચવા માટે શું શું કરવું જોઈએ તેના સમજ આપવામાં આવી છે ગ્રામ્ય વિસ્તારમાં દરેક વીસીને અહીંથી સૂચના ગઈકાલે અમે ડીડીઓની સૂચના આપી દીધી ડીડીઓ દ્વારા દરેકને જાણ કરવામાં આવેલ છે અને એની જે માર્ગદર્શક સૂચનાઓ છે ગ્રામ પંચાયતના નોટિસ બોર્ડ ઉપર પણ લગાડી દેવામાં આવેલ છે આપણા જે આરોગ્ય કેન્દ્રો છે એમાં એક ખાસ બે ડ્રીઝો પીએચસીમાં રાખવામાં આવેલ છે જે લૂથી કોઈને જો સંક્રમિત થાય તો એને તાત્કાલિક સારવાર મળે એટલા માટે છે આમ આપણે પૂરતું આયોજન છે એ કરી દેવામાં આવેલ છે આપણે જીઆઈડીસીના અધિકારીઓને અને દરેક જે મોટા યુનિટો છે તેને સૂચના આપેલી છે જ્યાં બોઇલરનું કામ ચાલતું હોય કે ગરમી અંદર એક બારે ગરમી હોય ને અંદર પણ થતી હોય પૂરતી કાળજી લેવી બંને ત્યાં સુધી બપોરના ટાઈમે આવું કાંઈ યુનિટ જો બંધ રાખવું પડે તો બંધ પણ રાખવું એવા દિશા નિર્દેશ પણ તેઓને આપી દેવામાં આવેલ છે અને જ્યાં ખાસ કરીને સ્ટોરેજ થાય છે જેમ કે ઓક્સિજનના બોટલો ભરેલી હોય કોઈ આગ સાથેનું કામ થતું હોય અને પોતાના જે વાયરિંગ હોય એ પણ ચેક કરાવી લેવાની તમામને સૂચના આપી દેવામાં આવેલ છે